પીએમ નોલેજ હબમાં આપનું સ્વાગત છે, જ્યાં સંશોધન સંબંધિત દરેક જટિલ વિષયને સરળ અને સ્પષ્ટ ભાષામાં સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ. આજનો આપણો વિષય છે ઉત્કલ્પના, જે કોઈ પણ સંશોધનનો આધારસ્તંભ છે. વિડીયોમાં આપણે સ્ટેપ બાય સ્ટેપ શીખીશું ઉત્કલ્પના શું છે, તેના પ્રકારો અને ઉપયોગો અને તેને કેવી રીતે રચવામાં આવે છે. પ્રકાર એક અને પ્રકાર બે ની ભૂલ ઉદાહરણો સાથે સમજવાનો પ્રયાસ કરીશું. વિડીયો ખાસ કરીને એવા વિદ્યાર્થીઓ અને સંશોધકો માટે છે જેઓ તૈયારી કરી રહ્યા છે એમએડ, પીએચડી, યુજીસી નેટ અથવા તો જીસેટની. સાથે સાથે સંશોધન ક્ષેત્રે જે પોતાનો પાયો મજબૂત બનાવવા માંગે છે તેમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો ચાલો આજની આ માહિતીપ્રદ યાત્રાને શરૂ કરીએ અને ઉત્કલ્પનાને સમજવાનો પ્રયાસ કરીએ. શિક્ષામાં શોધ, નવ વિચારની ઓર.
ઉત્કલ્પનાનો અર્થ. ઉત્કલ્પનાનો અર્થ થાય છે અનુમાન અથવા તો શિક્ષિત અનુમાન. તે એક એવું નિવેદન છે જે સંશોધન શરૂ કરતા પહેલા આપવામાં આવે છે. આમાં આપણે કોઈ ઘટના કે સંબંધ વિશે અનુમાન લગાવીએ છીએ કે કદાચ તે બની શકે છે. ઉદાહરણ તરીકે, શૈક્ષણિક સિદ્ધિ અને માતા પિતાના શિક્ષણ વચ્ચે સંબંધ હોઈ શકે છે. ઉત્કલ્પના એ એક કામચલાઉ સમજૂતી છે જે બે અથવા વધુ ચલો વચ્ચેના સંભવિત સંબંધ અથવા તો અસરની આગાહી કરે છે. જ્યાં સુધી આપણે તેનું વૈજ્ઞાનિક રીતે પરીક્ષણ ન કરીએ ત્યાં સુધી તે સાબિત થતું નથી. હવે ચાલો સમજીએ સંશોધનમાં ઉત્કલ્પના શા માટે આટલી મહત્વપૂર્ણ છે. જ્યારે આપણી પાસે સ્પષ્ટ ઉત્કલ્પના હોય છે ત્યારે આપણે જાણીએ છીએ કે આપણે કઈ દિશામાં કામ કરવાનું છે. આ સંશોધન પ્રક્રિયાને કેન્દ્રિત બનાવે છે અને સંશોધકને વિચલિત થતા અટકાવે છે. ઉદાહરણ તરીકે, જો તમારી ઉત્કલ્પના હોય ઓનલાઈન શિક્ષણ વિદ્યાર્થીઓની ઉત્પાદકતામાં વધારો કરે છે, તો તમારું સંશોધન તે દિશામાં કેન્દ્રિત હશે. ઉત્કલ્પના આપણને આપણા સંશોધનના સ્પષ્ટ ઉદ્દેશ્યો નક્કી કરવામાં મદદ કરે છે. આનાથી આપણને ખબર પડે છે કે આપણે શું પરીક્ષણ કરવા માંગીએ છીએ અને શા માટે. ઉદાહરણ તરીકે, જો ઉત્કલ્પના છે શારીરિક કસરત તણાવ ઘટાડે છે, તો તમારો ઉદ્દેશ્ય હશે તણાવ સ્તર માપવાનો અને કસરતની ભૂમિકા જોવાનો. ઉત્કલ્પના એ નક્કી કરવામાં મદદ કરે છે કે આપણે કયા પ્રકારનો ડેટા એકત્રિત કરવો જોઈએ અને કયા સ્ત્રોતોમાંથી. આ સંશોધનને વધુ અસરકારક અને અર્થપૂર્ણ બનાવે છે. ઉદાહરણ તરીકે, જો તમે ઊંઘનો અભાવ વિદ્યાર્થીઓના શિક્ષણને અસર કરે છે કે કેમ તે ચકાસવા માંગતા હોય, તો તમે વિદ્યાર્થીઓની ઊંઘ અને શિક્ષણ બંનેનો ડેટા એકત્રિત કરશો. જ્યારે આપણે ઉત્કલ્પનાનું પરીક્ષણ કરીએ છીએ અને તે વારંવાર સાચી સાબિત થાય છે, ત્યારે તે એક મજબૂત સિદ્ધાંતનું સ્વરૂપ લઈ લે છે. આ રીતે સંશોધનમાં નવી વિચારસરણી અને જ્ઞાનના વિકાસની પ્રક્રિયા આગળ વધે છે. ઉદાહરણ તરીકે, જેમ કે વર્તણૂકવાદ સિદ્ધાંત ઘણી બધી ઉત્કલ્પનાઓના પરીક્ષણ કર્યા પછી વિકસાવવામાં આવ્યો હતો.
હવે આપણે સમજીશું કે સંશોધનમાં ઉત્કલ્પના શું ભૂમિકા ભજવે છે, એટલે કે તે શા માટે મહત્વપૂર્ણ છે અને તે આપણને કેવી રીતે મદદ કરે છે. ઉત્કલ્પના નક્કી કરે છે કે આપણે કઈ દિશામાં ડેટા એકત્રિત કરવો જોઈએ, કયા સાધનનો ઉપયોગ કરવો જોઈએ અને કયા મુદ્દા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તે હોકાયંત્રની જેમ કામ કરે છે, સંશોધકને સાચો માર્ગ બતાવે છે. ઉદાહરણ તરીકે, જો તમારી ઉત્કલ્પના છે ગ્રામીણ વિસ્તારોના વિદ્યાર્થીઓ શહેરી વિસ્તારના વિદ્યાર્થીઓ કરતા ઓછા ડિજિટલી સાક્ષર છે, તો તમારું સંશોધન ગ્રામીણ અને શહેરી વિદ્યાર્થીઓના ડિજિટલ જ્ઞાન પર ધ્યાન કેન્દ્રિત કરશે. ઉત્કલ્પના મુજબ તમે નક્કી કરો છો કે કયા ડેટાની જરૂર છે અને કોની પાસેથી માહિતી મેળવવી. આ સંશોધનને બિનજરૂરી માહિતીથી સુરક્ષિત કરે છે. ઉદાહરણ તરીકે, જો ઉત્કલ્પના હોય રમતગમતમાં ભાગ લેનારા વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ વધુ હોય છે, તો તમે બધા વિદ્યાર્થીઓ પાસેથી નહીં પણ રમતગમતમાં ભાગ લેતા વિદ્યાર્થીઓ પાસેથી ડેટા લેશો. ઉત્કલ્પના સંશોધન સમસ્યાને સ્પષ્ટ અને મર્યાદિત બનાવે છે. આ સંશોધનને સ્પષ્ટ અથવા ખૂબ વ્યાપક બનતા અટકાવે છે. ઉદાહરણ તરીકે, વિદ્યાર્થીઓને તેમના અભ્યાસમાં સમસ્યાઓ છે એમ કહેવાને બદલે તમે ઉત્કલ્પના દ્વારા કહી શકો છો, પારિવારિક તણાવ વિદ્યાર્થીઓના શિક્ષણ પર નકારાત્મક અસર કરે છે. આ ઉત્કલ્પના એક નિવેદન આપે છે કે આપણે ડેટામાંથી ચકાસી શકીએ છીએ. આ એક અંદાજ છે, પરંતુ વૈજ્ઞાનિક રીતે ચકાસી શકાય છે. ઉદાહરણ તરીકે, ઓનલાઈન વર્ગો વિદ્યાર્થીઓની એકાગ્રતાને અસર કરે છે. આ એક એવું વિધાન છે જેને તમે ડેટા લઈને સાચો અને ખોટો સાબિત કરી શકો છો. જ્યારે ઘણી ઉત્કલ્પનાઓ વારંવાર સાચી સાબિત થાય છે, ત્યારે તે એક નવો સિદ્ધાંત રચી શકે છે અને આ રીતે સંશોધન જ્ઞાનનો વિસ્તાર કરે છે. ઉદાહરણ તરીકે, પ્રેરણાનો સિદ્ધાંત આવી ઘણી ઉત્કલ્પનાનું પરીક્ષણ કર્યા પછી વિકસાવવામાં આવ્યો હતો. ઉત્કલ્પના સંશોધકને સંશોધન પરિણામો શું કહી રહ્યા છે અને નિર્ણય લેવામાં કઈ દિશામાં આગળ વધવું તે સમજવામાં મદદ કરે છે. ઉદાહરણ તરીકે, જો ઉત્કલ્પના હોમવર્ક વિદ્યાર્થીઓના પ્રદર્શનમાં સુધારો કરે છે હોય અને તે સાબિત થાય, તો તમે નિષ્કર્ષ પર આવી શકો છો કે શાળાઓએ નિયમિતપણે હોમવર્ક સોંપવું જોઈએ. આ રીતે સંશોધનના દરેક તબક્કે ઉત્કલ્પના માર્ગદર્શક અને માહિતીપ્રદ સાધન તરીકે કાર્ય કરે છે. હવે આપણે જાણીશું કે કોઈ પણ ઉત્કલ્પનાને સારી ઉત્કલ્પના ક્યારે કહેવામાં આવે છે, તેમાં કયા ગુણો હોવા જોઈએ. સારી ઉત્કલ્પના સંશોધનને યોગ્ય દિશા આપે છે અને ડેટાને અર્થપૂર્ણ બનાવે છે. સારી ઉત્કલ્પના સરળ અને સીધા શબ્દોમાં લખવી જોઈએ. લાંબી અને જટિલ ઉત્કલ્પના સંશોધનને મૂંઝવણમાં મૂકે છે. ભાષા એવી હોવી જોઈએ કે દરેક વ્યક્તિ તેને સરળતાથી સમજી શકે.
ઉદાહરણ તરીકે, નિયમિત અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સારું પ્રદર્શન કરે છે. તે સ્પષ્ટ અને સરળ. ઉત્કલ્પના એવી હોવી જોઈએ જેને આપણે ડેટા અને પ્રયોગ દ્વારા ચકાસી શકીએ, એટલે કે એવી વસ્તુ જેને સાચી અથવા તો ખોટી સાબિત કરી શકાય. ઉદાહરણ તરીકે, સંગીત સાંભળવાથી તમને અભ્યાસ કરતી વખતે ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ મળે છે. આપણે વિદ્યાર્થીઓ પર પ્રયોગ કરીને તેનું પરીક્ષણ કરી શકીએ છીએ. જો કોઈ ઉત્કલ્પના ફક્ત ધારણાઓ પર આધારિત હોય અને તેનું પરીક્ષણ ન કરી શકાય, તો તેને વૈજ્ઞાનિક ગણવામાં આવતું નથી. ઉત્કલ્પના બનાવતી વખતે આપણે પહેલાથી અસ્તિત્વમાં રહેલા સિદ્ધાંતો, સંશોધનો અથવા તથ્યોને ધ્યાનમાં રાખવા જોઈએ. આ સંશોધનને મજબૂત પાયો આપે છે. ઉદાહરણ તરીકે, જો ભૂતકાળના સંશોધનોએ દર્શાવ્યું છે કે શારીરિક પ્રવૃત્તિ માનસિક સ્વાસ્થ્યમાં મદદ કરે છે, તો આપણે એવી પૂર્વધારણા બનાવી શકીએ છીએ કે જે વિદ્યાર્થીઓ દરરોજ કસરત કરે છે તેમને ઓછો તણાવ હોય છે. ઉત્કલ્પના ખૂબ મોટી કે વ્યાપક ન હોવી જોઈએ. તેનો વિષય એટલો મર્યાદિત હોવો જોઈએ કે આપણે તેને એક સંશોધનમાં સારી રીતે આવરી લઈ શકીએ. ઉદાહરણ તરીકે, ધોરણ દસના વિદ્યાર્થીઓના પરીક્ષા પ્રદર્શન પર ઓનલાઈન શિક્ષણની અસર મર્યાદિત અને કેન્દ્રિત છે. જ્યારે ઓનલાઈન શિક્ષણ શિક્ષણ પ્રણાલીમાં કેવી રીતે ફેરફાર કરી રહ્યું છે, આ ખૂબ મોટો વિષય છે. એક ઉત્કલ્પનામાં ઓછામાં ઓછા બે ચલો હોવા જોઈએ, જેથી બંને વચ્ચેનો સંબંધ અથવા તો પ્રભાવ સમજાવી શકાય. ઉદાહરણ તરીકે, મોબાઈલ ફોન પર અભ્યાસ કરવાથી વિદ્યાર્થીઓની એકાગ્રતા પર અસર પડે છે. અહીં બે ચલો છે, મોબાઈલ પર અભ્યાસ કરવો અને એકાગ્રતા. ઉત્કલ્પનામાં એ સ્પષ્ટ હોવું જોઈએ કે એક ચલ બદલવાથી બીજા પર શું અસર પડી શકે છે. એક સારી ઉત્કલ્પના એ સંશોધનનો આધાર છે. જો સરળ, સ્પષ્ટ, પરીક્ષણ યોગ્ય અને મર્યાદિત અવકાશમાં હોય તો સંશોધનનો માર્ગ સરળ અને અસરકારક બને છે. જ્યારે આપણે કોઈ ઉત્કલ્પના બનાવીએ છીએ ત્યારે તેની પાછળ કયા પાયા અને સ્તંભો હોય છે, એટલે કે આપણે તેને કઈ બાબતો પર આધારિત કરીએ છીએ. આ પાયા સંશોધનને શક્તિ અને વૈજ્ઞાનિકતા પ્રદાન કરે છે. ઉત્કલ્પનાનો પહેલો આધાર છે પહેલાથી અસ્તિત્વમાં રહેલી માહિતી, એટલે કે પુસ્તકો, જર્નલો, સિદ્ધાંતો અથવા તો જૂના સંશોધન. ઉદાહરણ તરીકે, જો અગાઉના અભ્યાસમાં જાણવા મળ્યું છે કે સોશિયલ મીડિયા વિદ્યાર્થીઓની એકાગ્રતાને અસર કરે છે, તો આપણે તેના આધારે આપણી ઉત્કલ્પના ઘડી શકીએ છીએ. તેથી ઉત્કલ્પનાને કલ્પના નહીં પણ જ્ઞાન આધારિત તર્ક હોવી જોઈએ. દરેક ઉત્કલ્પના કોઈ સૈદ્ધાંતિક રચના અથવા તો સિદ્ધાંત પર આધારિત હોવી જોઈએ. સિદ્ધાંત એ એક નકશો છે જે બતાવે છે કે ચલો એકબીજા સાથે કેવી રીતે સંબંધિત છે. ઉદાહરણ તરીકે, પ્રેરણાનો સિદ્ધાંત. આના આધારે તમે આ ઉત્કલ્પના બનાવી શકો છો. જ્યારે વિદ્યાર્થીઓને પુરસ્કાર આપવામાં આવે છે ત્યારે તેઓ વધુ સારું પ્રદર્શન કરે છે.
ક્યારેક વ્યક્તિગત અનુભવો અથવા વર્તણૂકીય અવલોકનોમાંથી પણ ઉત્કલ્પના રચાય છે. સમાજ કે વિદ્યાર્થીઓમાં તમે તમારી આસપાસ જે કંઈ જુઓ છો તે આ પૂર્વધારણા માટે પ્રેરણા બની શકે છે. ઉદાહરણ તરીકે, જો તમે જોયું કે જે વિદ્યાર્થીઓના માતા પિતા શિક્ષિત છે તેઓ શાળામાં વધુ સારું પ્રદર્શન કરે છે, તો તમે એવી ધારણા બનાવી શકો છો કે માતા પિતાના શિક્ષણનો વિદ્યાર્થીઓની સિદ્ધિ પર પ્રભાવ પડે છે. એક ઉત્કલ્પના તાર્કિક હોવી જોઈએ, એટલે કે તમે જે કહી રહ્યા છો તેમાં તર્ક હોવો જોઈએ. ઉદાહરણ તરીકે, તમે જેટલો વધુ સમય અભ્યાસ કરશો તેટલું તમારું પરીક્ષાનું પ્રદર્શન સારું રહેશે. આ એક તાર્કિક વિચારસરણી છે, કારણ કે પ્રેક્ટિસ કામગીરીમાં સુધારો કરે છે. ક્યારેક ઉત્કલ્પના સામાજિક પરિસ્થિતિઓ પર પણ આધારિત હોય છે, જેમ કે વર્ગ, લિંગ, ભાષા અથવા તો સંસ્કૃતિ. ઉદાહરણ તરીકે, ગ્રામીણ વિસ્તારની છોકરીઓ શહેરી વિસ્તારની છોકરીઓ કરતા શાળામાં ઓછી હાજરી આપે છે. આ એક સામાજિક સંદર્ભ પર આધારિત પૂર્વધારણા છે. હવે આપણે ઉત્કલ્પનાના વિવિધ પ્રકારો, એટલે કે કેટલા પ્રકારની ઉત્કલ્પનાઓ છે અને તેમને કેવી રીતે ઓળખવા તે જાણીશું. દરેક પ્રકારની ઉત્કલ્પના તેના હેતુ અને સ્વરૂપમાં અલગ હોય છે. શૂન્ય ઉત્કલ્પના એવી છે કે જે કહે છે કે કોઈ તફાવત કે સંબંધ નથી. આ ઉત્કલ્પના એ સાબિત કરવાનો પ્રયાસ કરે છે કે આપણે જે વિચારીએ છીએ તે ખોટું પણ હોઈ શકે છે. ઉદાહરણ તરીકે, ઓનલાઈન શિક્ષણ અને વિદ્યાર્થીઓના પ્રદર્શન વચ્ચે કોઈ ફરક નથી. શૂન્ય ઉત્કલ્પનાનો હેતુ એ બતાવવાનો છે કે બે ચલો વચ્ચે કોઈ નોંધપાત્ર તફાવત નથી. યાદ રાખો, સંશોધનમાં સૌપ્રથમ શૂન્ય ઉત્કલ્પનાનું પરીક્ષણ કરવામાં આવે છે. વૈકલ્પિક ઉત્કલ્પના એ શૂન્ય ઉત્કલ્પનાની વિરુદ્ધ છે. આમાં એવું માનવામાં આવે છે કે બે ચલો વચ્ચે તફાવત અથવા તો સંબંધ છે. ઉદાહરણ તરીકે, ઓનલાઈન શિક્ષણ વિદ્યાર્થીઓના પ્રદર્શનમાં સુધારો કરે છે. જો શૂન્ય ઉત્કલ્પના નકારવામાં આવે તો આપણે વૈકલ્પિક ઉત્કલ્પના સ્વીકારીએ છીએ. દિશાસૂચક ઉત્કલ્પનામાં ફક્ત એવું જ કહેવામાં આવતું નથી કે તફાવત છે, પરંતુ એ પણ કહેવામાં આવે છે કે તફાવત કઈ દિશામાં છે. ઉદાહરણ તરીકે, જે વિદ્યાર્થીઓ દિવસમાં બે કલાક અભ્યાસ કરે છે તેઓ વધુ સારું પ્રદર્શન કરે છે. અહીં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે વધુ સારું પ્રદર્શન થશે, એટલે કે સકારાત્મક દિશામાં અસર. બિન દિશાસૂચક ઉત્કલ્પનામાં એવું કહેવામાં આવે છે કે તફાવત છે, પરંતુ તે હકારાત્મક હશે કે નકારાત્મક તે જણાવવામાં આવતું નથી. ઉદાહરણ તરીકે, અભ્યાસના કલાકો અને વિદ્યાર્થીઓના પ્રદર્શન વચ્ચે તફાવત છે, ફરક છે, પણ તે સારું હશે કે ખરાબ, આ દિશાસૂચક ઉત્કલ્પનાની જેમ સ્પષ્ટ કરવામાં આવતું નથી. કારણભૂત ઉત્કલ્પનામાં એક ચલને બીજા ચલનું કારણ માનવામાં આવે છે. ઉદાહરણ તરીકે, ઊંઘનો અભાવ વિદ્યાર્થીઓની એકાગ્રતા ઘટાડે છે, એટલે કે એક ચલ ઊંઘનો અભાવ અને બીજો ચલ એકાગ્રતાને સીધી અસર કરે છે. સહયોગી ઉત્કલ્પનામાં ફક્ત બે ચલો વચ્ચેના જોડાણની ચર્ચા કરવામાં આવે છે, કારણ અસરની નહીં.
ઉદાહરણ તરીકે, મોબાઈલ ફોનનો ઉપયોગ અને પરીક્ષાના પરિણામો એકબીજા સાથે સંકળાયેલા છે. આનો અર્થ એ નથી કે ખરાબ પરિણામોનું કારણ ફોન છે, ફક્ત એટલું જ કે બંને વચ્ચે જોડાણ છે. દરેક પ્રકારની ઉત્કલ્પનાનો પોતાનો હેતુ અને મહત્વ હોય છે. સંશોધકે નક્કી કરવાનું છે કે તેના સંશોધન માટે કઈ ઉત્કલ્પના યોગ્ય છે, શું તે કોઈ તફાવત બતાવવા માંગે છે અથવા કોઈ કારણ સાબિત કરવા માંગે છે કે કેમ. હવે આપણે વાત કરીશું ઉત્કલ્પનામાં ચલોની ભૂમિકા. જ્યારે પણ આપણે કોઈ સંશોધન કરીએ છીએ ત્યારે બે મુખ્ય ચલોનો ઉલ્લેખ કરવામાં આવે છે. પોતે સ્વતંત્ર હોવાના કારણે આ ચલને સ્વતંત્ર ચલ તરીકે ઓળખવામાં આવે છે. આ તે ચલ છે જેને સંશોધક પોતાની જાતે બદલી નાખે છે અથવા તો નિયંત્રિત કરે છે. ઉદાહરણ તરીકે, ધારો કે આપણે જૂથ અભ્યાસથી વિદ્યાર્થીઓના પ્રદર્શનમાં શું ફરક પડે છે તે વિષય પર સંશોધન કરી રહ્યા છીએ. અહીં જૂથ અભ્યાસ એ આપણું સ્વતંત્ર ચલ છે, કારણ કે આપણે તેને બદલી શકીએ છીએ, જેમ કે વિદ્યાર્થીઓને જૂથમાં ભણાવવું અથવા તેમને વ્યક્તિગત રીતે શીખવવું. પરતંત્ર ચલ, આ તે ચલ છે જે પ્રભાવિત થાય છે. તેને આશ્રિત ચલ કહેવામાં આવે છે, કારણ કે તે સ્વતંત્ર ચલ પર આધાર રાખે છે. ઉદાહરણ તરીકે, અગાઉના ઉદાહરણ પ્રમાણે જોઈએ તો વિદ્યાર્થીઓનું પ્રદર્શન એ આપણો આશ્રિત ચલ છે, કારણ કે તે તેમના જૂથમાં અભ્યાસ કરે છે કે નહીં તેના પર આધાર રાખે છે. કોઈ પણ ઉત્કલ્પનાને યોગ્ય રીતે ડિઝાઇન કરવા માટે ચલોને સમજવું એ પ્રથમ પગલું છે. આ સંશોધનનો પાયો છે. હવે આપણે સમજીશું કે કોઈ પણ ઉત્કલ્પનાને ચકાસવા માટે જરૂરી શરતો શું છે. ઉત્કલ્પના પરીક્ષણ એક વૈજ્ઞાનિક પ્રક્રિયા છે અને આ માટે કેટલીક મહત્વપૂર્ણ બાબતોનું ધ્યાન રાખવું પડશે. ચાલો એક પછી એક સમજીએ. પહેલી શરત, સાચા અને વિશ્વસનીય ડેટાનો ઉપયોગ. જો આપણો ડેટા ખોટો હોય તો કોઈ પણ ઉત્કલ્પના યોગ્ય રીતે ચકાસી શકાતી નથી. ઉદાહરણ તરીકે, ધારો કે તમે વિદ્યાર્થીઓના પ્રદર્શન પર સંશોધન કરી રહ્યા છો, તો તમારે સાચા ગુણ જાણવાની જરૂર છે. હાજરી અને અભ્યાસના કલાકો જેવી માહિતીની જરૂર પડશે. ઉત્કલ્પના ચકાસવા માટે યોગ્ય સંશોધન ઉપકરણની જરૂર છે. આ સાધનો સર્વેક્ષણ, પ્રશ્નાવલી અથવા તે કોઈ પણ માપન સ્કેલ હોઈ શકે છે. ઉદાહરણ તરીકે, ધારો કે તમે ચિંતા માપી રહ્યા છો, ત્યારે વૈજ્ઞાનિક રીતે માન્ય ચિંતા માપન સ્કેલનો ઉપયોગ કરવો જોઈએ. સંશોધનમાં ભાગ લેનારા લોકોની સંખ્યા, એટલે કે નમૂનાની સંખ્યા પૂરતી હોવી જોઈએ. જો નમૂનો ખૂબ નાનો હોય તો પરિણામોનું સામાન્યીકરણ કરી શકાતું નથી. ઉદાહરણ તરીકે, જો તમે આખી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓનો અભ્યાસ કરવા માંગો છો, તેથી માત્ર દસ વિદ્યાર્થીઓનો ડેટા પૂરતો નહીં રહે. ઉત્કલ્પનાને ચકાસવા માટે યોગ્ય આંકડાકીય તકનીકીનો ઉપયોગ કરવો ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેમ કે ટી ટેસ્ટ, કાઈ સ્ક્વેર, એનોવા અથવા તો સહસંબંધ વિશ્લેષણ વગેરે.
ઉદાહરણ તરીકે, જો તમે બે જૂથની સરખામણી કરી રહ્યા છો તો તમે ટી ટેસ્ટનો ઉપયોગ કરી શકો છો. આ બધી શરતો પૂરી કરીને તમારી ઉત્કલ્પના પરીક્ષણ વૈજ્ઞાનિક બનશે, માન્ય અને તે અર્થપૂર્ણ બનશે. ધ્યાન રાખો, જો એક પણ શરત પૂરી ન થાય તો તમારા સંશોધનના પરિણામો શંકાસ્પદ બની શકે છે. હવે આપણે જાણીશું ઉત્કલ્પના પરીક્ષણમાં કઈ ભૂલો થઈ શકે છે અને તેની શું અસર છે. કોઈ પણ સંશોધનમાં બે પ્રકારની સામાન્ય ભૂલો જોવા મળે છે. Type one error. જ્યારે આપણે સાચી શૂન્ય ઉત્કલ્પનાને નકારીએ છીએ ત્યારે તેને type 1 error કહેવામાં આવે છે. સરળ શબ્દોમાં કહીએ તો આપણે કહીએ છીએ કે કંઈક અસરકારક છે જ્યારે વાસ્તવમાં તે અસરકારક નથી. ઉદાહરણ તરીકે, ધારો કે કોઈ દવા પર સંશોધન ચાલી રહ્યું છે. જો આપણે કહીએ આ દવા કામ કરે છે, પરંતુ વાસ્તવમાં દવા કામ કરતી નથી, તો આ પ્રકાર એકની ભૂલ છે. આને ફોલ્સ પોઝિટિવ પણ કહેવામાં આવે છે. ટાઈપ ટુ એરરનો અર્થ, જ્યારે આપણે ખોટી શૂન્ય ઉત્કલ્પનાને સ્વીકારીએ છીએ ત્યારે તેને ટાઈપ ટુની એરર કહેવામાં આવે છે. સરળ શબ્દોમાં કહીએ તો કહી શકાય કે કે કંઈક અસરકારક નથી જ્યારે વાસ્તવમાં તે અસરકારક છે. ઉદાહરણ તરીકે, ફરીથી એ જ દવાના ઉદાહરણ લઈને સમજીએ. જો આપણે કહીએ કે આ દવા કામ કરતી નથી, પરંતુ દવા ખરેખર કામ કરે છે, તેથી આ પ્રકાર બેની ભૂલ છે. તેને ફોલ્સ નેગેટિવ પણ કહેવામાં આવે છે. હવે તમે ટાઈપ વન અને ટાઈપ ટુ એરરનો અર્થ સમજી ગયા હશો. આ વિભાગમાં આપણે બંને વચ્ચેના મુખ્ય તફાવતોને વિગતવાર સમજીશું. પહેલા type 1 error વિશે વાત કરીએ. આવું ત્યારે થાય છે જ્યારે આપણે કોઈ વાતને સાચી માનીએ છીએ જ્યારે હકીકતમાં તે જૂઠ હોય છે. ઉદાહરણ તરીકે, ધારો કે એક દવા છે અને આપણે કહીએ છીએ કે તે અસરકારક છે, પરંતુ વાસ્તવમાં તે અસરકારક નથી, તો આ type 1 error છે, જેને આપણે ફોલ્સ પોઝિટિવ પણ કહીએ છીએ, એટલે કે એક સકારાત્મક પરિણામ જેને આપણે ખોટી રીતે સકારાત્મક માન્યું. હવે ચાલો ટાઈપ ટુ એરર પર આવીએ. તે ટાઈપ વન એરરથી બરાબર વિપરીત છે. એનો અર્થ એ છે કે આપણે કહીએ છીએ કે કોઈ વસ્તુ અસરકારક નથી જ્યારે હકીકતમાં તે અસરકારક છે. ઉદાહરણ તરીકે, કોઈ દવા ખરેખર કામ કરી રહી છે, પરંતુ આપણે તેની શક્તિ ઓળખી શકતા નથી અને કહીએ છીએ કે તેની કોઈ અસર નથી. આને ટાઈપ ટુ ભૂલ અથવા તો ફોલ્સ નેગેટિવ કહેવામાં આવે છે, એક નકારાત્મક પરિણામ જે ખરેખર ખોટું છે. આ બે ભૂલો સરળતાથી યાદ રાખી શકાય છે. ટાઈપ વન ભૂલ, ભૂલથી હા કહેવું જ્યારે જવાબ ના હોવો જોઈએ, અને ટાઈપ ટુ ભૂલ, ભૂલથી ના કહેવું જ્યારે જવાબ હા હોવો જોઈએ. આ બંને ભૂલો સંશોધનના પરિણામને અસર કરી શકે છે, તેથી આપણે તેમનાથી સાવચેત રહેવું જોઈએ અને ઉત્કલ્પના પરીક્ષણ કરતી વખતે ખૂબ કાળજીપૂર્વક નિર્ણયો લેવા જોઈએ.
ચાલો હવે આને કોર્ટના નિર્ણયના ઉદાહરણ તરીકે સમજીએ. ટાઈપ વન ભૂલ એ છે જ્યારે આપણે શૂન્ય ઉત્કલ્પનાને નકારી કાઢીએ છીએ, ભલે તે સાચી હોય, જાણે કે કોઈ નિર્દોષ વ્યક્તિને દોષ આપવો. પરિણામ, નિર્દોષને સજા થઈ. પ્રકાર બે ની ભૂલ ત્યારે થાય છે જ્યારે આપણે શૂન્ય ઉત્કલ્પનાને સ્વીકારીએ છીએ, ભલે તે ખોટી હોય, જાણે કે ગુનેગારને છોડી દીધો. પરિણામ, વાસ્તવિક ભયને અવગણવો. ન્યાયિક પ્રણાલીમાં પ્રકાર એકની ભૂલ વધુ ખતરનાક છે, જ્યારે સ્વાસ્થ્ય કે સલામતીમાં પ્રકાર બે ની ભૂલ વધુ ખતરનાક બની શકે છે. ચાલો જાણીએ કે સારી ઉત્કલ્પના કેવી હોવી જોઈએ. ઉત્કલ્પના એ કોઈ પણ સંશોધનનો પાયો છે, તેથી તેનું યોગ્ય નિર્માણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ માટે આપણે પાંચ મહત્વપૂર્ણ પરિમાણોનો ઉપયોગ કરીએ છીએ. ઉત્કલ્પનાને ડેટા અથવા તો અવલોકન દ્વારા ચકાસવી શક્ય હોવી જોઈએ. જો આપણે તેને માપી શકતા નથી, તો આપણે તેને કેવી રીતે સાચી અથવા તો ખોટી સાબિત કરી શકીએ? ઉદાહરણ તરીકે, પ્રેરણા મળે ત્યારે વિદ્યાર્થીઓ વધુ સારી રીતે શીખે છે. તે ખૂબ સામાન્ય બાબત છે. પરંતુ જે વિદ્યાર્થીઓને સાપ્તાહિક પ્રતિચાર આપવામાં આવે છે તેઓ પરીક્ષામાં વધુ સારું પ્રદર્શન કરે છે. આ ચકાસી શકાય છે. ઉત્કલ્પના સરળ અને સમજી શકાય તેવા વાક્યમાં હોવી જોઈએ. વાક્ય ખૂબ લાંબુ કે ખૂબ જટિલ ન હોવું જોઈએ. વાચક તરત જ સમજી શકે તેવું હોવું જોઈએ કે તમે શું સાબિત કરવા માંગો છો. ઉદાહરણ તરીકે, શારીરિક શિક્ષણનો માનસિક સ્વાસ્થ્ય પર સકારાત્મક પ્રભાવ પડે છે. આ સ્પષ્ટ અને સમજવામાં સરળ છે. એક મજબૂત ઉત્કલ્પના ફક્ત અનુમાન પર આધારિત નથી, તે પહેલાથી ઉપલબ્ધ સંશોધન, સિદ્ધાંત અથવા તો તર્ક પર આધારિત હોવી જોઈએ. આ તમામ અભ્યાસને મજબૂત પાયા તરીકે મૂકે છે અને જ્ઞાનના ક્ષેત્રમાં ફાળો આપે છે. ઉદાહરણ તરીકે, સંવેદનશીલતા અને સહાનુભૂતિ ભાવનાત્મક બુદ્ધિ પર સકારાત્મક અસર કરે છે. આ ઉત્કલ્પના અગાઉના સંશોધન પર આધારિત છે. જ્યાં સુધી એકદમ જરૂરી ન હોય ત્યાં સુધી ટેકનિકલ શબ્દો ટાળો. ઉત્કલ્પના એવી હોવી જોઈએ કે વિષયના સામાન્ય વાચકો પણ તેને સમજી શકે. સરળ ભાષાનો અર્થ નબળી નથી, પરંતુ વધુ અસરકારક છે. ઉદાહરણ તરીકે, જે વિદ્યાર્થીઓ નિયમિતપણે યોગ કરે છે તેમનું માનસિક સ્વાસ્થ્ય સારું રહે છે. આ વાક્ય સરળ અને અસરકારક છે. તમારી ઉત્કલ્પના તમારા સંશોધન ઉદ્દેશ્ય સાથે ગાઢ રીતે જોડાયેલી હોવી જોઈએ. જો તમે લિંગ ભેદભાવનો અભ્યાસ કરી રહ્યા છો, તો ઉત્કલ્પના એ જ દિશામાં હોવી જોઈએ. ઉદ્દેશ્ય અને ઉત્કલ્પના વચ્ચે કોઈ વિરોધાભાસ ન હોવો જોઈએ. ઉદાહરણ તરીકે, જો તમે શૈક્ષણિક પદ્ધતિઓનો અભ્યાસ કરી રહ્યા છો, તો ઉત્કલ્પના આ હોઈ શકે છે: નવીન શિક્ષણ પદ્ધતિઓ વિદ્યાર્થીઓની શીખવાની રીત બદલી નાખે છે.
જો તમારી ઉત્કલ્પના આ પાંચ માપદંડોને પૂર્ણ કરે છે, પરીક્ષણ યોગ્ય, સ્પષ્ટ, સિદ્ધાંત આધારિત, સરળ અને હેતુ સાથે સુસંગત, તો તમે સફળ સંશોધન તરફ આગળ વધી રહ્યા છો. હવે આપણે શૈક્ષણિક સંશોધનમાં ઉત્કલ્પનાના ઉપયોગોની ચર્ચા કરીશું. ઉત્કલ્પના ફક્ત સંશોધનની દિશા નક્કી કરતી નથી, પરંતુ તે સંશોધનના પરિણામોને સમજવામાં પણ મદદ કરે છે. ચાલો શૈક્ષણિક સંશોધનમાં ઉત્કલ્પનાના ચાર મુખ્ય ઉપયોગો જોઈએ. કઈ પદ્ધતિ વધુ અસરકારક છે તે શોધવા માટે આપણે વિવિધ શિક્ષણ પદ્ધતિઓની તુલના કરવા માટે ઉત્કલ્પનાઓનો ઉપયોગ કરી શકીએ છીએ. ઉદાહરણ તરીકે, વિદ્યાર્થીઓ પ્રસ્તુતિ પદ્ધતિ કરતા જૂથ ચર્ચા પદ્ધતિ દ્વારા વધુ સારું જ્ઞાન વિકસાવે છે. આ ઉત્કલ્પનાનો ઉપયોગ આપણે બંને પદ્ધતિઓના પરિણામોની તુલના કરવા માટે કરી શકીએ છીએ. વિદ્યાર્થીઓના વર્તનને સમજવા અને તેનું વિશ્લેષણ કરવા માટે આપણે ઉત્કલ્પનાનો ઉપયોગ કરી શકીએ છીએ. આ દ્વારા આપણે જાણી શકીએ છીએ કે વિવિધ પરિસ્થિતિઓ અથવા તો કાર્યક્રમો વિદ્યાર્થીઓના વર્તનને કેવી રીતે અસર કરે છે. ઉદાહરણ તરીકે, જે વિદ્યાર્થીઓ સમયાંતરે પ્રતિસાદ મેળવે છે તેઓનું અભ્યાસ વર્તન વધુ સારું હોય છે. આ ઉત્કલ્પના દ્વારા આપણે વિદ્યાર્થીઓના અભ્યાસ વર્તનમાં થતા ફેરફારોનું અવલોકન કરી શકીએ છીએ. શૈક્ષણિક સંશોધનમાં વિવિધ શૈક્ષણિક સાધનોની અસરકારકતાનું મૂલ્યાંકન કરવા માટે પણ ઉત્કલ્પનાનો ઉપયોગ થાય છે. ઉદાહરણ તરીકે, ઓનલાઈન પરીક્ષણ પ્રણાલી પરંપરાગત કાગળ આધારિત પરીક્ષણો કરતાં વધુ અસરકારક છે. આ ઉત્કલ્પના આપણને કયું સાધન વધુ અસરકારક છે તે શોધવામાં મદદ કરશે. શૈક્ષણિક નીતિઓની અસરનું મૂલ્યાંકન કરવા માટે પણ ઉત્કલ્પનાઓનો ઉપયોગ થાય છે. આના દ્વારા આપણે સમજી શકીએ છીએ કે નીતિઓનો વિદ્યાર્થીઓ અથવા તો શિક્ષણ પ્રણાલી પર શું પ્રભાવ પડી રહ્યો છે. ઉદાહરણ તરીકે, શૈક્ષણિક નીતિઓમાં સુધાર પછી પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓના પાસ થવાના દર વધ્યો. આ ઉત્કલ્પના આપણને શૈક્ષણિક નીતિઓના પરિણામોનું પરીક્ષણ કરવામાં મદદ કરે છે. આમ શૈક્ષણિક સંશોધનમાં ઉત્કલ્પનાઓ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, પછી ભલે તે શિક્ષણ પદ્ધતિઓની તુલના હોય, વિદ્યાર્થીઓના વર્તનનું વિશ્લેષણ હોય, સાધનોની અસરકારકતાનું મૂલ્યાંકન હોય અથવા શૈક્ષણિક નીતિઓની અસરનું પરીક્ષણ હોય. યોગ્ય ઉત્કલ્પના સાથે તમે તમારા સંશોધનને યોગ્ય દિશામાં માર્ગદર્શન આપી શકો છો. આ વિડિયો જોવા બદલ આભાર. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને વધુ સંશોધન આધારિત સામગ્રી માટે પીએમ નોલેજ હબને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નીચે કોમેન્ટ કરો અને અમને જણાવો કે તમે અમારા આગામી વિડીયોમાં શું જોવા માંગો છો.